શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. લક્ષ્મીવાળી શ્રીજીની રૂડી રળિયામણી, લક્ષ્મીવાળી શ્રીજીની રૂડી રળિયામણી. પુષ્પો લેવાને હું તો પ્રેમથી ચાલી, પુષ્પો લેવાને હું તો પ્રેમથી ચાલી. ખીલ્યા ખીલ્યા રે ત્યાં તો મન ગમતા ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. ડોલર ગુલાબ ગુલ ચંપો ચમેલી, ડોલર ગુલાબ ગુલ ચંપો ચમેલી. કેતકી કરેણ ચાઈ જુઈ અલબેલી, કેતકી કરેણ ચાઈ જુઈ અલબેલી. મોગરાની પાંખડીમાં સૌરભ અમૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. ફૂલડે ફૂલડે નામ શ્રીજીનું લીધું, ફૂલડે ફૂલડે નામ શ્રીજીનું લીધું. વીણી વીણીને મારું મન ડૂબોઈ લીધું, વીણી વીણીને મારું મન ડૂબોઈ લીધું. એકસો ને આઠ ચૂંટ્યા મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને વાલા બહુ મોગરાના ફૂલ. મોગરાની માળા ગુથી માવ કવિરાએ, મોગરાની માળા ગુથી માવ કવિરાએ. કાવ્યની કુસુમમાળા કદી ન કરમાએ, કાવ્યની કુસુમમાળા કદી ન કરમાએ. વીણ ગુણે માળા તારા મૂલ છે અમૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.